જ્યારે જ્યારે કોઈ પણ સ્ટેજ ઉપર ભાષણ કરવા માટે ગયા હોય અથવા તમને ખબર ન રહેતી હોય તો તમે લોકો કાગળની અંદર લખી અને ઈ પ્રવેશન આપો.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં મહેન્દ્રભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો હું તમને આગળ બધાને બતાડવા જઈ રહ્યો છું. મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં પરસોત્તમભાઈ રૂપાલાનો મિત્રો જોરદાર વિરોધ ચાલી રહ્યો છે. તેમાં મિત્રો વાત કરીએ તો જ્યાં સુધી મિત્રો એમ કીધો પરસોત્તમભાઈ રૂપાલાને મિત્રો ભાજપની ટિકિટ છે એ કપાઈ નહીં ત્યાં સુધી મિત્રો એમ કીધો ક્ષત્રિય સમાજ છે એ આંદોલન કરશે. જે રીતે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ પોસ્ટરો પણ સળગી રહ્યા છે ને મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણી બધી બેઠકો પણ થઈ રહી છે. આગળ આના વિશે ચર્ચા કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ દિવસે ને દિવસે આ વિરોધ છે એ વધતો જઈ રહ્યો છે. મિત્રો, હાલના ટાઈમમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલા છે એ ભાજપના નેતા છે, પરંતુ મિત્રો 2024ની લોકસભાની ચૂંટણી છે એ તેની ભાઈ બે સૌથી પહેલાં તો ટિકિટ કપાય તે માટે મિત્રો ક્ષત્રિય સમાજ છે એ આંદોલન કરી રહ્યા છે. આગળ મિત્રો વાત કરીએ તો જે અપમાન કર્યું છે ભાઈ હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં મિત્રો બધા જ લોકો વિડીયો અપલોડ કરી રહ્યા છે. તેમાંથી મિત્રો આ ભાઈનો પણ વિડીયો અપલોડ થયો હતો. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.